ભરૂચ લોકસભા બેઠકે તો હદ કરી. મનસુખ વસાવા અને ચૈતર વસાવા ફરી એકવાર તાલુકા પંચાયતની સામે આમને સામને. ચૈતર વસાવા પીધેલાઓનું ટોળું લઈ હુમલો કરવા આવ્યો હોવાનું મનસુખ વસાવાનો આક્ષેપ. ચૈતર વસાવાએ ગુંડાઓ ઊભા કરી અધિકારીઓને કર્મચારીઓને ડર હોવાનો મનસુખ વસાવાનો આક્ષેપ. મનસુખ વસાવા મતગણતરી પહેલા જ ખોટા કેસમાં ફસાવાનું ષડયંત્ર રચ્યું હતું. ચૈતર વસાવા મનસુખ વસાવામાં બોખલાટપણું આવી ગયું છે તેવું ચૈતર વસાવા જણાવી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક સતત ચર્ચાસ્પદ બની ગઈ છે અને આ બેઠક ઉપર બંને આદિવાસી ઉમેદવારો એકબીજા ઉપર આક્ષેપબાજી વચ્ચે પણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પણ મનસુખ વસાવાએ ચૈતર વસાવા ટીડીઓને ધમકી આપી હોવાનો મેસેજ મૂકી તાલુકા પંચાયત ઉપર પહોંચતા ભારે હંગામો મચ્યો હતો, જેના પગલે બંને એકબીજા ઉપર આમને સામને આવી જતા રાજકીય માહોલ ગરમાયો છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર રસાકસીના દ્રશ્યો વચ્ચે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી અને ભરૂચ બેઠકો પર ઓછું મતદાનને લઈ પણ રાજકીય માહોલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જો કે મનસુખ વસાવાની તરફેણમાં મતદાન ઓછું થયું હોય તેવા પ્રશ્નો ઊભા થતાં હાલ ભાજપના નેતાઓમાં ચર્ચાનો પ્રશ્ન ઊભો થયો હતો. મનસુખ વસાવાએ ગતરોજ બપોરના સમયે પોતાના સોશિયલ મીડિયાના ફેસબુક એકાઉન્ટ ઉપર એક મેસેજ મૂક્યો હતો, જેમાં ચૈતર વસાવા ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારીને અધિકારીઓને બહાર કાઢી ઓફિસમાં ધમકી આપી હોય તેવો મેસેજ મૂકતા અને તમામ તાલુકાના સભ્યો તાલુકા પંચાયત ઉપર પહોંચ્યો તેવો મેસેજ મૂકતા વાતાવરણ હતું અને મોડી સાંજ સુધી લોકોના મેળાવડા જામ્યા હતા. તેના પગલે સાંસદ મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા સામે આક્રોશ વ્યક્ત કરી આમને સામને આવી ગયા હતા અને સમગ્ર પ્રકરણ મુદ્દે મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા ગુંડાઓનું ટોળું લઈને આવ્યો હોય એમ કેટલાય દારૂડિયા પીધેલા હોય જેવા આક્ષેપ સાથે સમગ્ર પ્રકરણની પ્રતિક્રિયા રજૂ કરી હતી. સમગ્ર પ્રકરણમાં ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાએ મૂકેલી પોસ્ટ ખોટી હોય અને વાતાવરણ ઉશ્કેરણીજનક કરવાનું કૃત્ય કર્યું હોય અને મતગણતરીમાં ગફલો કરવા માટે ચૈતર વસાવા જેલમાં કેવી રીતે જાય છે તેવા ષડયંત્રો રચ્યા હોવાનો આક્ષેપ કર્યો છે અને ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકી તાલુકા પંચાયતની બહાર ભયનો માહોલ ઊભો કર્યો હતો. જોકે મનસુખ વસાવામાં ઘણા બુટલેગરો હોવાનો પણ આક્ષેપ વસાવાએ કર્યો છે. ચૈતર વસાવાએ પણ ડીવાયએસપીની સંબોધિત એક ફરિયાદ આપી હતી અને ખોટી ફરિયાદ કરાશે તો લાખો લોકો મેદાનમાં ઉતરશે તેવી ચીમકી આપી છે. ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો હતો કે મનસુખ વસાવા નિવૃત્તિ લેવા જઈ રહ્યા છે અને તેઓમાં બોખલાટપણું આવી ગયું છે અને ટીડીઓ સાથે એવું કંઈ પણ થયું નથી અને ટીડીઓની ઓફિસમાં સીસીટીવી પણ છે તેવા આક્ષેપ પણ ચૈતર વસાવાએ કર્યા છે. રિપોર્ટર નઈમ દિવાન, ભરૂચ.